Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ શહેરની, તો કલોલ તાલુકાના નારદીપુર ગામે શ્રી જોગણી માતાજીના સતચંડી યજ્ઞ તથા શિખર અને ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. આ પૌરાણિક મંદિરમાં આશરે વીસેક વર્ષથી નારદીપુર ગામના સરપંચ રાજુભાઈ પટેલ દ્વારા નવયુગ મંડળ બનાવીને આ મંદિરના જીર્ણોદ્ધાર અને ફોટો મહોત્સવનું આયોજન કરેલ છે. પ્રથમ દિવસે મંડપ મુહૂર્ત, દીપ પ્રાગટ્ય, સ્થાપિત દેવી દેવતાઓની પૂજા, પાવન યજ્ઞ, જળયાત્રા, સંધ્યાકાલીન આરતી તથા ધન્ય ધીનિવાસ કરવામાં આવ્યો. આજે રાત્રે આનંદનો ગરબો એવા ત્રણ દિવસ ચાલનારા આ પવિત્ર પ્રસંગમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કર્યું છે. તારીખ તેર, ચૌદ અને પંદર એપ્રિલ એમ ત્રણ દિવસના પ્રસંગના અંતે છેલ્લા દિવસે ગામ સૌનું આયોજન પણ કરેલ છે. આ પ્રસંગ સમગ્ર આયોજનમાં સરપંચ રાજુભાઈ પટેલ તથા નવયુગ મંડળ અને સમસ્ત નારદીપુર ગામ સાથ, સહકાર અને સેવા આપી રહ્યું છે. રિપોર્ટર પ્રવીણ ઠાકોર, કલોલ.
હું નારદીપુર ગામનો વતની છું. નારદીપુર, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગરમાં આવેલું આ ગામ ટોળાની જોગણીમાનું મંદિર છે. બહુ જૂનું પુરાણું મંદિર છે. છેલ્લા વીસ વર્ષથી રાજુભાઈ સરપંચ એમનું પોતાનું મંડળ બનાવી અને આ મંદિરનો નવો જીર્ણોદ્ધાર જેવું કર્યું છે અને ખૂબ સરસ કર્યું છે. અને આ જીર્ણોદ્ધાર નિમિત્તે નવો પ્રાણ પ્રતિષ્ઠા કરે છે ફોટાની તથા ઉપર ઘુમ્મટની, ત્રિશૂલને બધું લગાવવાનું છે તથા ગામમાં ત્રણ દિવસ યજ્ઞનો પ્રસંગ પણ કર્યો છે અને છેલ્લા દિવસે ગામ અણી રાખી છે અને જીવાતોને પણ, નાના નાના જીવાતો, જંતુઓ બધાને એ લોકો જમાડવાના છે અને ગામના દરેક માણસને, નાનામાં નાના માણસને પણ એ લોકો જમાડવાના છે. એટલે ત્રણ દિવસનો મોટો પ્રસંગ કર્યો છે અને નારદીપુરના દાતાઓ જે વિદેશમાં રહે છે, ગામમાં રહે છે તથા આજુબાજુમાં રહે છે, એ લોકોએ મોટો સહકાર આપી અને આ મંદિરનું નવીનીકરણ કર્યું છે. એ બદલ દાતાઓનો પણ રાજુભાઈના મંડળ પરથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, જય હિન્દ.